છેલ્લા 2 વર્ષથી ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર મંદીના માહોલના કારણે રત્ન કલાકારો હોય કે કારખાનેદાર હોય, દરેક લોકોને આર્થિક સંકળામણનો સામનો કરવો પડે છે. આ પરિસ્થિતિને ગુજરાત સરકાર સુધી પહોંચાડવા માટે ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશનના પ્રતિનિધિ Bhavnagar Diamond Association, Banaskantha Diamond Association, Visnagar Diamond Association, Palanpur, Junagadh, Bhavnagar, Surat, આ બધા જ ડાયમંડ એસોસિએશનના પ્રમુખશ્રી ગઈકાલે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર આપવા માટે ગયા હતા. ગુજરાતી કહેવત મુજબ મા પણ માગ્યા વગર પીરસતી નથી, આવો ભાવાર્થ ગઈકાલે મૃતક સીએમ એવા ભૂપેન્દ્રભાઈ પટેલે અમને કીધું કે અત્યાર સુધી કેમ કોઈ ન આવ્યું મારી આગળ. આપણે આ પરિસ્થિતિની અંદર રત્ન કલાકારોને સહાય કરવી એ ગુજરાત સરકારની અને મારી ફરજ છે અને આ અંગે તાત્કાલિક 2 દિવસની અંદર આપણે ફરી મિટિંગ બોલાવશું અને ત્યાં સુધીમાં કયા પ્રકારની તમારી જે કંઈ માંગણીઓ છે, માંગણીઓની અંદર રત્ન કલાકારો માટે કલ્યાણ બોર્ડની રચના કરવી, વ્યવસાય વેરો નાબૂદ કરવો, આર્થિક પેકેજ ડિક્લેર કરવું અને બાળકોની શૈક્ષણિક ફી, આરોગ્ય ફી અથવા મકાનના હપ્તાઓ ચડી ગયા હોય એ માટે કઈ રીતના સરકાર મદદરૂપ થાય એની માટેની રજૂઆતો હતી. ગઈકાલે મિટિંગની અંદર ગુજરાતના રાજ્ય કક્ષાના મંત્રી, શિક્ષણ મંત્રી એવા પ્રફુલભાઈ પાનસુરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. ગઈકાલની મિટિંગ પછી એવું ચોક્કસ અમને ખાતરી થઈ છે બધા જ ગુજરાતના અલગ અલગ ડાયમંડ એસોસિએશનના પ્રમુખશ્રીઓને કે કંઈક હવે ગુજરાત સરકાર આ બાબતે પોઝિટિવ વિચાર કરીને રત્ન કલાકારોને કંઈક મદદ કરશે એવી આશા બંધાણી છે.
દિનેશભાઈ, સીએમએ જે સવાલ પૂછ્યો છે, અત્યાર સુધી મારા પાસે કોઈ આવ્યું કેમ નહીં, ત્યારે તમારા લોકોનો જવાબ શું હતો?
મેં કીધું સાહેબને કે મેં કીધું સાહેબ, આમાં વધારે બોલવા જેવું નથી, હવે અત્યારથી જ આપણે નવી શરૂઆત કરીએ અને તમારો જે રિસ્પોન્સ છે એ અમારી માટે કાફી છે.